જે કાયમ સર્વિસ કરાવતા ને અહીંયા આજ સર્વિસ નથી કરાવી, અલગ જગ્યાએ.
ટમાટર બડે મજેદાર.
બસ Navratri નજીક આવે ને તો થોડું સાફ સફાઈ કરી નાખો, કારણ કે ખડ વધારે છે ને તો રાતે બેહવામાં મજા આવે અને બીક ના લાગે એરું કોટાની. તો બસ કલાક બે કલાક મચશો અને એકદમ ક્લીન કરી નાખશો. તો વરસાદ ઠાર તો કરશો. Good morning. મસ્ત સવાર પડી ગયું, ચા પી અને આપણે નીકળી ગયા દૂધ ભરાવા માટે. પછી ટ્રાફિકનો પ્રોબ્લેમ રહે, એના કરતાં જલ્દી જલ્દી જઈને આવતા રહીએ. વરસાદ જો કે નથી પણ ઠાર બહુ પડ્યો રાતે. સાંજની ગરમી એમ કહેતી હતી કે વરસાદ આવશે 100%, પણ ના આવ્યો. ઓકે, બાબા ચા પાણી પી, એક ધારનો ભારો પણ લાવ્યો. આપણે સવારમાં શાક કરવા માટે કાકડી તોડીને લાવવા, ફ્રેશ ફ્રેશ ઓર્ગેનિક શાક બનાવવા માટે. જો આ રહી એકદમ ફ્રેશ, અને હાઈટ પણ કેવડી. નો વેઢો નો બગાડ, એકદમ ફ્રેશ. તો આપણે બી પાડી માટે કાલે ચરમની બાટલી લાવી હતી. ચરમ પડ્યા નહીં પણ બાટલી પાવી જરૂરી છે, દૂધ પીએ ને એટલે એના માટે સારી. આ શું પીશે પાડી?
ખબર નહીં.
પડ્યા નહીં પણ પા પણ બેઠી પડ્યા નહીં પણ પાઈ નાખો ને. લે પાંચેમાં ગોળી ઓગળું ચો લેશે હવે પાઈ પડી. હવે કાલ આવ્યો તો કલટી આંકવા, પણ હેડી નહીં, એલું પડતું હતું. હવે હોંજી આંકીશ અને કાલે એરંડાનું વાવેતર થશે. તવી મારીને એટલે ભેનું વધારે પડ્યું એમ, અને પાછો વરસાદ આવેલો. મેં કીધું ટ્રાય કરું કદાચ તું નીકળે ને તો, પણ ના નીકળ્યું બરોબર. પછી આપણે ટ્રેક્ટર બંધ કરી દીધું, વધારે આગા પાછું કર્યું જ નહીં. કીધું મેળ દઈશું ચલ, પણ પછી વાત હા જે વાત.
તો ભઈ આ થોડા વહેલા આવ્યા, હવે જમી લીધું, નીકળી જશું. કાચને શું થયું? ના, એમ તો બાઇક આપણે સર્વિસ કરાવી દીધું કમ્પ્લીટ. બેરિંગ નંખાવી દીધી. આગળ થોડુંક ડગ હતી, બેરિંગ નંખાવી, પાછળ થોડુંક એમાં બેરિંગ નંખાવી, ઓઇલ પોણી બધું કમ્પ્લીટ સર્વિસ કરાવી નાખ્યું. કવર બવર નાખી ટના ટન કરી દીધું બાઇકને. જે કાયમ સર્વિસ કરાવતા ને અહીંયા આજ સર્વિસ નથી કરાવી, અલગ જગ્યાએ દુકાન બદલી છે, ગેરેજ બદલી છે. જોઈએ હાલ કે આનું છે કે કેવું રિઝલ્ટ છે. બદલતી રહ્યું સારું, અને જ્યાં સારું લાગે કે હા ભાઈ આ કમ્પ્લીટ છે આપણા માટે સારું, ત્યાં જ સર્વિસ કરાવવાની. બાબુ,
અહીંયા હોય તો દે દો પરો. આ આવશે ને તો વાહશે તો કટ કરું તો બધી આવશે.
ગાય માટે રોટલો. ગાય કાલે લગભગ નથી આવી તો આજ લઈ આવું ભેગો. વચ્ચે ગાય મળી જશે ને ખવડાવી દેશે. ટાટા બાબુ.
કે ટાટા, કે ટાટા.
બાઈક એટલી મસ્ત સર્વિસ કરી છે ને, એકદમ મખણ જેવી થઈ ગઈ છે. મોટા વખાણ નહીં પણ જોરદાર સર્વિસ કરી છે. ખાલી થોડોક રેસ ચાલે ને તો એમ લાગે કે ના, અવાજ બવાજ બધું કમ્પ્લીટ થઈ ગયું. Navratri નજીક આવી છે તો અમારી કુળદેવી માતાજીની સિરીઝ આપણી ઘરે પડી છે, તો સિરીઝ એક એક ચેક કરવી છે. તો શું નવી લાવ તો ફાવે, આમાં જૂની કેટલી ચાલુ થઈ આમ ખબર ના પડે.
મારે એક બાકી રહ્યો. ટમાટર બડે મજેદાર.
બાબુ આવતા જાઓ. એ લાઈટો.
મસ્ત મસ્ત થાય મમ્મા. માર તો હવે આમાં પડતું છૂટું થઈ ગયું. વાઈની જગ્યા મમ્મા ભાજી નાખશે.
અરે મત અડતો નહીં.
આ માર બધું દેખાય રહ્યું છે.
એક લાઈટ છે એમાં છોકરો આવી છે લ્યો.
ગલી ગલી આવી હતી ગલી. એ શું થાય બધું? ક્યાં આમ કાઢી નથી હમણાં.
બધી લાઈટ ચાલુ છે તો સારું કરે. આ વર્ષે થોડોક ખર્ચો થશે, પણ ગઈ સાલના જેમ નથી. ગઈ સાલ તો બધી લાઇટિંગ નવી લાવી હતી. આ સાલથી પડી માતા પડી હતી, થોડીક વાંચ પડી છે, થોડા ઘણી લાવવાની થશે. હા, વાહ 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 વાહ. એટલે એ રબર મથો હરાન શું
એ રેલ આ ગાડી હાજર થઈ ઇન્સ્ટામાં.
ક્યાં નહીં પણ ઇન્સ્ટામ કે યુટ્યુબમાં? હા, બસ મને લે રમત બોલો. તમે કહેતા છો રાતે દિવસે ચો આવ્યો? આગળ મત પાવડો નહીં દેખાય મારે. હા, બસ Navratri નજીક આવે ને તો થોડું સાફ સફાઈ કરી નાખો, કારણ કે ખડ વધારે છે ને તો રાતે બેહવામાં મજા આવે અને બીક ના લાગે એરું કોટાની. તો બસ કલાક બે કલાક મચશો અને એકદમ ક્લીન કરી નાખશો.
પાછળ રમેશ આવ્યો.
અમે ક્લીન કરવા આયા છો.
શું દાદી
હા હા, ખડ ખડ મેદાન.
નાગરિકાકો, વિષ્ણુ, રમેશ, દેવશી, જનો અને હું ચેડી હું.
ફાડી દેશો.
વેપારી
આવરા કામ કરું હોય તો
બસ આ નવરાત્રીની ધામધૂમથી તૈયાર થઈ રહી છે. આ સાલ થોડું ડેકોરેશન મને સારું કરવાની ઈચ્છા છે, તો ભી મેં સારું ડેકોરેશન કરશો.
આવી જાઓ.
અને આટલા બધા પાવડા છે.
આપણે જાફરી ખાવા.
તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ના ભૂલતા. અને હા, ખાસ કમેન્ટ કરજો કોણ નવરાત્રીની વાટ જોઈને બેઠું છે.
હું એક જ, હું એક જ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો ને પાવડા કરો.
પાવડા.